તો હે ગાઈઝ, ગુડ મોર્નિંગ. સવાર સવારના બધા રાધે રાધે. તો ગાઈઝ, મસ્ત મજાની સવાર પડી છે અને ગાઈઝ, આપણો કરે છે વહેલા વહેલા બ્લોગ સ્ટાર્ટ. તો ગાઈઝ, આવાજ મળીએ. નેહા શું કરે છે? ઓહો હો હો, Neha, good morning.
Good morning.
વહેલા વહેલા શું કરું છે?
વાંધો નહીં, તેવા હાથ થોડી ગયા.
આહ, તો ગાઈઝ, ઠંડી હોય કે ચાહે ગરમી હોય કે વરસાદ હોય, આપણે કોમ કરવું પડે, કરવું પડે ને. ના ના ના, જો ગાઈઝ, મસ્ત મજાનો. એ મને ચા પીને જીજી ગરમ કરતી ચા.
કરી.
તો ભાઈ, જો આ બધે શેકવા બી છે અને ગાઈઝ, મમ્મીજી જોઈએ. તો ગાઈઝ, જો મમ્મીજી મસ્ત મજાની ચરૂડી લઈને આવીએ. મમ્મી, હાલત તને યાદ કરતો હું મેં કે મમ્મી પાણી ભરવા જશે ચરૂડી. તો ગાઈઝ, જો મમ્મી પીવાનું પાણી ભરે છે તારે.
ભાઈલો બધા હંગાત થતો.
મામાજી, ગુડ મોર્નિંગ.
Good morning.
બોલો. હજી ના ના ના, એ તે ઉતાર. હું કેવું વહેલા વહેલા?
બોધવાન પણ પેલા ફોન કરી દઉં.
અરે વાહ, ભાઈ આયા. ભાઈને ચા ભાઈ?
પૂજા ભાભી ના ભાભી, અરે પૂજા કરો.
એ ભાઈ, ચા પીધી? ચા નહીં પીતા તમે, ભૂલી ગયો. Sorry sorry sorry. ચલો ગાઈઝ, તો આપણા માટે એની હા ચા ગરમ કરે તો ચા મસ્ત મજાની પી લઈએ. એ કિધર હે?
હું એવું ના રાખું તો હા કેતા.
આવ.
તો મમ્મી પાવાના પાછું.
આપણા છોકરો શું લાયો?
હા, એટલે હવે નાસ્તો કાઢે.
Good morning.
ગુડ મોર્નિંગ ગાય, કેમ છો? મજામાં?
જો હવે કેમ લાયો હળગાવા? જો ફોન મેલા મમ્મી ઓલી.
બસ.
ના, પાણી ગરમ કરવાની તકલીફ ના પડે.
સાચી વાત છે.
શીરો લગાવે ભાઈ, એટલે સારું. લે, ચા પીયા બે ગયો નહીં આઈને એકલો એકલો.
ચા બાપી ના તારો લે તો પાપડી.
એમ ના કે મહાન ગરમ કરીને ચા પીયા લાલ લઈને આપણે ઊભો થઈ જઈએ પટ લઈને.
હજુ દાંતણ કરવાનું બાકી છે, ડાયરેક્ટ તો ચા પીવડાવો.
તારો લે. પપડી ચા છે, પાપડી છે.
અરે દાંતન તો દાંતન નહીં કરતો, બસ આપણે
લે ગરમ ચા ના તમારે ઓલી પડીકું.
જો તમારે ગોઠિયા પડાય
બ્રશ.
લે આ પડીકું, આ કેક જેટ.
એક્સ્ટ્રા.
આ તો પેટમાં ભરતા પણ આવો કે રાતે ખાવા ઓછું પડ્યું આવશે કે.
કજી કહો.
પાવભાજી ચીખી હતી ને એટલે.
ના, શું ચીક્કી હતી?
ના, ચીખી હતી.
ના ના, ગેસ શીરો ખાઈ ગયો ને ઉપર એટલે વધારવાનું.
ના લે, અરે શીરો તો પડે તો બોલ.
મમ્મી
વિચાર તો ગરમ કઈ શીરો ખાઈએ કીધું, પણ નહીં ખાવા દે હવે. આથી જમવાનું ઓછું પડ્યું લાગે એટલે ભરતા તો વહેલા.
અરે પાણી આવી ગયું.
ક્યારે ખાવાનું પડી ગયા પેલા પેલા.
હા, જો કેમ છો છે તમે? Good morning.
Good morning, good morning. હું કહું છું, આપણે કોઈ પકડતું છે નહીં ખાવા માટે.
હા,
ખાઈ લઈએ ઘરે જેટલું પડ્યું ખાવા જેટલું ત્યાં.
અને એવું નહીં, આ તો ખાલી ગમત કરું છું. ખાવા તો કોઈ પણ પેટમાં વળતા બળા વહેલા મમ્મી એટલે હું કારા મળતા.
એ વેલા ભૂખ લાગી હોય તાર જેમ થઈ ગયું હોય મશીન ફરે.
હા, એ વાત બકા મારા કસરત વહેલા કરવાની વધારે જતા એટલે ખબર પડી તો
એ મશીન ફરે વધારે, અંદર મશીન આવે.
એને કસરત કરવાની વધારે નહીં.
હા,
ચાલો, વાતી દોડા ચાલુ. હા, 5 વાગે હું ઉઠાડે.
અરે લે, એ આવજે કે હું ઉઠાડે એમ કે તું ઉઠાય નહીં, હું તો જાગતો જ હોય છે.
હા, તું ઉઠાડજે મને. સોરી.
અત્યારે વિવાહ,
હા.
અત્યારે વિવાહ પાર્થ ને નૈયા. જય મમ્મી તો આ બાજુ નાવા તૈયાર થઈ જશે. ચેતનજી.
સાહેબ, મજામાં?
હવ ચા પી લીધી પણ પાપડી પડી મેં ગયો ના ખાધી.
ચમ બકા?
ના, માં નહીં, ભૂખ નહીં, આ તો ખાલી ગમત કરતો. જો આ પાપડી પડી છે, ગોઠિયા પડી રહ્યા છે. અને નેહા પોણી કરો, નેહા પોણી કરો કે જલ્દી નાવા છે માર પાસે. હો ને થઈ ગયું ગરમ તો કે આમાં તો ફઈ આજ તો ઘેર છે.
ઓમ થઈ ગયું છે.
ફઈ જવું છે, રહું નહીં હવે.
ના.
કોણ લેવા આવે, કોણ મૂકવા આવશે?
કોઈ આવે તો બરોબર, ના આવે તો કોઈ ના. તું મિલ લે.
ફઈ જીગામ ફોન કરી હેડો, જીગામ ફોન કરીએ. જીગો આવે બરાબર ને ચેતો બેતો કોઈ મૂકી જવું બરાબર હો કે.
ગમે તો મિલ લે.
તો કે અમારા સાત્વિકને પતંગ ચકાવે છે અત્યારે હતી. જો પતંગ જેવો ચકાવી રહ્યો છે. આ અને આના ગટુ જો ચશ્મા પે તૈયાર થઈ જાય છે. આ હા કે છે આ તો વીરે તારું કાપી કાઢું કે છે આઈ જા.
તો ગાઈઝ, ફાઇનલ જો મહાદેવ આવ્યા હતા મસ્ત મજાના દર્શન કરવા. જો શિવાન તો બાપ પાંચ જતો રહ્યો, આવતો જ નહીં. એ આબુ નહીં લે ઓય રો. ચલો ગાઈઝ, હવે નીકળી ઘરે. દર્શન તો થઈ ગયા મસ્ત મજાનો. હવે ઘેર જઈએ શાંતિથી. ચલે ચલે છોટું. તો એ જો આ બાદ તો જમવાનું તૈયાર થાય છે. મમ્મી, નેહા બે જણા ભેગા થઈને ધામ ફોલું છું.
આરે મને કે બા ખાવા હેડ,
ઓહો જીગાભાઈ, હા જીગા, તાર જેવો જ દેખાય છે લે.
બા ખાવા હેડ. જોતા કાકા માર કેવો
આ ફઈ મારે હા કરી, હાલ ફોન કર, હાલ ફોન કર.
કીધું હું એને લઈ અને પછી
આય બેટા.
બોલાય નહીં, આ તો હું કીધું, હું કીધું.
કાલ તો બે ભાઈ તું નથી ભાઈ આયો ભાઈ.
કોઈ નહીં.
ચલો મમ્મીજી
જમવાનું છે નહીં બોલ.
દાદા સામે લખો બીજા ભાઈ.
લાવો.
એ ભાઈ આવ આવ નહીં આવે.
એ ગાઈસ, મારા ફઈનો ઢબુડો આવી ગયો છે ફઈને લેવા માટે.
બગડી જાય.
આવી ગયો ને હવે શાંતિ ને?
અમે શાંતિ પણ વળકાના આ છોકરાને ઘેર રાખવું પડે ને રાખવું પડે.
એવું રવાનું ભાઈ.
ના, રોડમાં ભાઈ જતો રહેશે.
ચાલ જીગો, આવજો બકા.
આવજો હા.
લો મળી હો.
હું સાંધા બેહી જાઉં છું આબો.
ટાટા બેટા.
પણ ગાડી ના આવી છું મારે.
આવજો
આવજો હા.
આવજો કોઈ.
હા.
યાદ આવે એટલે આવી જવાનું હો, યાદ આવે એટલે આવી જવાનું પાછું.
હા યાર, તમે ફોન કરતા નહીં યાર, હું આવા તો.
હા જો આચવીર ભાઈ તો ભાઈ છું હો, જબરજસ્ત. નહીં મમ્મી?
બાબા તારા બા આમ તરી હાલ આવશે.
હવે ના વાલે રે ભાઈ.
ઈ ભાઈ ના ના બોલા ભાઈ.
નહીં મમ્મી, ના વાલે.
હાલ ના આવું.
ચલો, ચા બા ફર્સ્ટ ક્લાસ બનાવી, મહેમાન આવ્યા હતા. લે મમ્મી, હું મારું કામ કરું, તમે ચા પી લે, રોધી કાઢો.
રજા બાટલી કોલ લાગ્યો.
જો આ બાજુ બાજુ દેણું થાય છે, ત્યાં મસ્ત મજાનું દેણું કરવા કાઢી જતો. હવે દેણું પતી ગયું, શું કેવું?
બે કોમ, એક દાઈનું પતન, એક બાજુ વધવાનું
પણ કઈ દેણું પતી એનું એક નુકસાન છે પાછું આજ મારા માટે, કારણ આજે રોટલા ખાવા પડશે.
છે. બાજરી એમ કે મને ભાવતા નહીં ના.
મમ્મી તો કઈ જો ત્યાં રોટલા, સોરી, ઘઉં પેલી કરે છે. અને આ બાદ ગઈ જો મમ્મી મસ્ત મજાના રોટલા બનાવવા બેઠી બાજરીના. મમ્મી, તમારે બાજરીનો રોટલો મારો આવ્યો.
લોટ પતી જાય તો કરવા પડે.
ચલો કઈ દેણું થયું તો દેણું થાય છે. અને આ બાદ મમ્મી મસ્ત મજા બાજરી રોટલા બનાવે. ફટાફટ બે જણા અંગાથી મળી અપી કરીને જલ્દી જલ્દી બધું પતી જાય. ચલો ગાય, તો આપણે તો પણ શાંતિથી જમવાનું બની જાય, પછી શાંતિથી જમી લઈએ, પછી તમને મળીએ શાંતિથી. ચલો.
છોકરું લેવા ફરી
લે.
તેરા માટે ઊંચો નાચો થઈ રહ્યો છે બબુડો. એ હાલને પેલા બોલતો માં
તો ગાય જો મમ્મીજી મસ્ત મજાની સબ્જી ફોલ્યું છે તારે જમવા માટે.
આ મીઠા મીઠા લાવશે
તો અત્યારે બનાવે ચોળીનું શાક રવૈયા. હા હા,
લાગતું.
હું થયું?
કબજાનો મટીરિયલનો સામાન, લેસ કે
બાટલા બોલ કે
સાતું બોલા ભાઈ બેટા. ચલો શૈલેષ, હું નીકળું.
જવું છે લડો તાર તાર ભાભીને બી હેરો છે જતા વાર લઈ આવું બજારમાંથી સામાન આટલો રે.
ઓહો, મારે જવું પડશે. હા, એમ જાદે
લે આ ઓય જાઓ.
એટલે બે એટલા લાઈ ઊભી ના થઈ. અરે ચલા, અરે આવું ફેલાય બધા.
ના તો આવું નહીં. જો બધા ઉપડે તો
હે બજાર, આ જવું લે બજાર, કોઈ ના લઈ જાય.
ઓય લઈને જાઓ.
હે ચલો શૈલેષ, તમે બીસો તાણ, મારે કોમ છે થોડું પટાઈ દઉં.
હારો ભાઈ, આ તમે રિહોળ બાપુ ભાઈ રિહોળા ભાઈ તો રિહોળો બોલા ખરા.
હઈ હઈ, સાતું કને મારે
એ ફૂગો લે ઓ સો સો.
એ ભલે એવું કરવું છે, પતંગ ઉડાડ
આ પેલો આવે એક લઈ લે.
લે મમ્મી, હું આવું.
હા.
હાય, તો હવે બજારથી સ્ટાફ આવ્યો ભાઈ ઘેર.
હા.
તો આટલું લેટ પડી લે ડોહો સોલા ને
તે હેડીને ફરવાનું નહીં બધા. લાઈ લાઈ બડા તો પેલી ને જેલ લગઈ આલી પેલી બુન્ની મને તો.
તે કેટલો ટાઈમ થયો?
દેખાઈ ગયું હજી મને એવું લાગ્યું એમાં હશો પોણી આવે એ હું આઈ હું લાવી બા તાર મમ્મી,
ઓલે. મોજા આયા, મોજા આયા તમારા.
અંદર
તાર મમ્મી લાવી.
મોજા તો મોજા.
ચાલો ગાઈસ, પકોડી બકોડી આવી જઈ છે.
આ તો આટલે બેન ખબર હોય.
What is your name?
મજા આવી?
મજા આવી.
કશો નાટક જોયા આપણે રોડ પર વાગતું કરી જોયું
ના.
એ હવે પેલો તો પડી આવ્યો.
માથે પેલો માગતી ચો ના તમે મમ્મીને જોવા દી કણ
ઈ કરો.
કનાઈ
માધ્યમ લે
માધુ.
એટલે કોણ આવી?
આ પ્રોગ્રામ નહીં પેલો.
પૈસા આવશે હું લેતા હતા.
હા એ નહીં લે, એ કોક દીપોત્સવ છે કોક.
એ હું હતું માધેમાં? હા.
મજા આવે સાતુ માટે તો.
ભાઈ મામા ના.
ચલો ગાઈસ,
તો પણ પૈસા ઉડાવ.
કરો તમે એનો જલ્દી.
બારે સબી બધા યાર કૂતરા છે.
હા.
એ
હા તો ગાઈસ જો વીરેનભાઈ પપ્પાને ફોન કર્યો છે.
તે કેટલી વખત મુદ્રો ભાઈ આવે. મારી જોઈએ મસ્ત છે પાડ્યો.
અને જો પૂજાને લાવે મસ્ત મજાની પકોડી, તો એક બે પકોડી આપણે ચાખીએ.
મસ્ત. કે થેલી કીધા છે કે
લાવજો છે તમારા બધું.
કે સુકૂન સુકૂન વાળી ખબર એ વાત કરતી હતી.
હું થયું થયું લે
એ તો આઈબ્રો કે આશા ભાભીને આઈબ્રો મસ્ત કરી કે મસ્ત, મને તો બહુ ગમી ગયું.
કેવો આઈબ્રો મસ્ત.
ઈ મતાન બળતા બળે હજી
શું કર્યું? હા, દાળ ભાત ખાઈને આયા એમ કીધી
આ શામાં ખાઈને આયા હતા?
શીકારું વગાડ્યું આવું કહેતો મમ વગાડ્યું
પેલા ઢોલ વાળો ભાઈ,
ઢોલવાળા ભાઈ.
માધ્યમ વગાડતા તે કીધું કકડાઈ નહીં કકડાઈ નહીં કકડાઈ નહીં
પેલો ઢોલ ભાઈ એ પેલો ભાઈ
ભાઈ સરસ.
રિયા, પેલા પાલન પોણી કાઢીને ખો, એમની એમ શું ખો એકલું એકલું.
કારી કરી તું એને આલો ને નહીં આવડે ખાતો.
ખાવા દે, ખાઈ જા.
તો કે રાત પડી જશે, આપણા ઘેર આવી જાય છે અને આ બધા આપણી ફેમિલી શું કરે છે? આલિયા માં શિવન રમાડ છે કે જે મારો શિવાન એને શું મસ્ત બોલા ઢીલું નહીં આ સુધી ખાલી રે.
હા ભાઈ, હમણાં હા હા બાબા બાબા બારી
એ તો મારા છે હજે મારા છે લે નહીં તેરું અત્યારે હું હાલ કે ને આને બેઠો છે.
કે
આ બાજુ પૂજા રોટી બનાવવા. હાય પૂજા, શું કરો?
બોલો.
ઘઉંની રોટલી આવી ફૂલેલી રોટલી ને તો મજા જ આવી જાવ ખાવા પાછી. તાર મમ્મી અડધો પેલી રોટલી બનાવ પૂજા. હા, એને કે તવી પૂજા લઈ લીધી અંદર ઉપર અંદર રોટલી મૂકી પેલા એમાં ગેસમાં.
એના ભાવ.
હે પૂજા, એ સીધા કહ્યું તારે.
એ તો ગેસ મેં કાય. ગેસ ને એ આપણો ભાવ જ નહીં, એ તો જે ખાતું હોય એ ખાય.
હા,
આપણે 10 વાગે આવશી.
રોટલી બને છે, શાક બની ગયું. સારું શાક બનાવ્યું આજે.
10 વાગે આવી જાવ.
અરે વાહ, ચોળી શાક શાક.
બનાવ હાલ મેં કીધું જે આગો ભાઈ તું જતો ને મોડું કર્યા વગર.
આ ચોળી શાક પણ મમ્મી વઘાર્યું છે.
ફોન કરો.
બોલ મમ્મી, તું બનાવ્યું? તો કે પૂજા બનાવે છે રોટલી અને મમ્મી બનાવે છે રોટલો.
એટલે લોટ બંધ કર.
શું કહેવાય?
રોટલો બાજરી.
બાજરીનો રોટલો.
રોટલો ને રોટલો.
બાજરીનો રોટલો, વાહ ભાઈ વાહ. બાજરીના રોટલા ખાવાની મજા આખી શિયાળામાં કોઈ જુદી જ આવે. શું કેવું છે?
કાકા પેલા મેં રોટલી ચરવી દે, પછી તને ચરવી આલું. આગો તો પેલા મેં અંદર હાથ લઈ લે.
જો કે મારે સાતું એવું નહીં કરો, રોતો રોતો પડે એવું નહીં કહેવાનું. જો આ બધા મારા શિવાસ તો રમત ભાઈ. પૂજા નેહા આવું કર્યું કે છે તો આવ્યો કે નેહાજી? એ પૂજા હું જો શું હજે
બાબા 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 તેરા
રાગ રાગ બોલો, હમણાં બીવા ભાવ.
તેરું બેટા પાછો આટલો પેલા વિલોગ લઈ લો, વિલોગ આમ પાછો તેરું.
તેરા તેરા. હા હા બાબા.
આમ બકા પાપડો લાવ્યો સબ સબ પાપડો અલગ હોય પાછો. કાલ માટે પાપડો લાવ્યો છું.
પાપડો અલગ.
ચલો કઈ આપણે શમ શમ આવે પૂજા, શમ આવે ખબર ને મને હવે
પાપડો લાવજો.
શમ આવે કે ખરા
પાપડ પાપડ એવું કહેતા કે પાપડો લાવજો.
કોણ કહેતું હતું?
હું કોણ કહેતું તું? સાંભળ્યું નતું? તમે બોનમાં તો કહેતી હતી.
અલે હો ના, મારા પેલો બાજુ બખાવો ચાલતો નતું આપડ્યું. એ તું કે પાપડો લાવજે.
નેહાણી હવે રોટલી કરતી હતી, નેહાણી કીધું લે એમ ખબર.
લાવ.
તું ભાઈ ખવડાવ કે હું રોટલા કરું ખવડાવું છું.
ઊંધું ને ઊંધું બોલે ગયું. લે બેટા.
તો તારો પૂજા રોટલી બનાવે છે, આપણે ફ્રેશ થઈ જાય. જો મેં પાપડો લાવ્યો મસ્ત પૂજા રે, ભરી ભરી લાવ્યો જોરદાર.
હા, મને હવે ના ખાઈએ બે ત્રણ
હા,
હું કહેતા હતા કાલ.
તો કે આ બાદ તો ગાઈસ બે છોકરો ઊંઘમાં આવ્યા છે. અમારા ભટુડીઓ ખાઈને ઊંઘે છે. આ બાજુ વિરેનભાઈ ઊંઘમાં આવ્યા છે.
આવી નક્કી તો ગમે તે પણ નિખાર જ હારી તાન તમારે તો હારું તો ઠંડુ માથું રહે ને એના પર નિખાર હારી.
અને આ બાજુ ખાઈ પી બધું જો ઈયન મમ્મી, અમારા મમ્મી બધા વાતો કરે છે.
પણ આમ લઈને આ નાખી દે ને વાપરતી બંધ થઈ. પણ આમ લાયા છે આ બતાવી માં વાહન જોઈ લે.
પૂજા
એમ પાછી આજ દેજે.
હું બતાવું મને તો બતાય.
નિખાર લવાય સાદામાં સાદી મેદી. આ ગોદરેજ કેમિકલ વાળું આવે ને એ નુકસાનકારક આવે, નખાય ના કદી. આ એકી પર 5 મિનિટમાં કાળું ભમ્મા કરી દે માથું.
આ મહેંદી કયા નાખવા લાયા?
ઈવાનો
મારે ના ખોલાય.
હું વાત છે?
પણ નાખી દે ને.
ઓહ, મહેંદી નાખવા તમારે ના હોય. ચાલો મમ્મી, પણ મારો હતો ને, પણ આ તો લાલ ના કાળી ના હોય, કાલ લાલ છે.
કાળી છે, કાળી છે.
તે હું હતો પૂજા, હું હતો પૂજા માં?
વધુ નહીં, રત નાખ્યું છે એટલે વધુ નહીં.
આમાં શેમ્પુ છે.
હા,
બે ભેગી બે પડી ગયો આવે એ નાખવા ના આવે મને.
અને મિલાવાનું આ ખબર છે.
અલગ લેવાય.
પણ આમ નાખી દે ને એવું થઈ ગયું છે.
બટુ બટુ ઊંઘ આવી બેટા હવે એમ.
પછી ના લાવતા હોય. લે, મેં લગી લીધું છે. પણ લઈ લેવાનું જે ખાવું હોય.
અરે પણ બતાવશું પા.
આ લે લે.
તો કે આ બાદ તો પૂજા ને યાર મમ્મી તો વાતો કરે છે.
અને શેષા શૈલેષ.
તો ચલો ગાઈઝ, મળશું કાલ સવારે એક નવા વીડિયો સાથે, નવા બ્લોગ સાથે. અને બધા મિત્રોને, જે લોકો અમારા વીડિયો જોતા હોય તમામ મિત્રોને ખૂબ ખૂબ આભાર. અમારા વીડિયો જુઓ છો અને જોતા રહેજો. અને તમારા જે ફેમિલી અન્ય સભ્યો હોય એ લોકોને અમારા વીડિયો પહોંચાડતા રહેજો. મળીશું કાલે સવારે ફરી નવા વીડિયો સાથે. Good night, tata, bye bye.
Good night tata.
ચલો mummy, good night.
Good night.
કની પત્રિકા આવી છે લગેલા ભાઈ? ઓ વાત છે.
ભાવેશભાઈ.